હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? તો સરસ મજાનું સવાર થઈ ગયું છે ને આપણે છે ને આપણે કમ્પ્લીટ થઈ ગયા છીએ ને આશા કરું છું તમે બધા મજામાં છો. આપણે મજામાં છીએ ને આપણે જો અત્યારે લગ્નમાં જવાનું છે. આ જલુભાઈ અમારા ઝાર થઈ ગયા છે, લગ્નમાં જવાનું છે. લગ્નમાં તાર થઈ ગયા કાલે લે ભાઈ, કોને પરણાવવાનું?
હા, આપણા છોકરાને.
હમ
મારો વારો નહીં આવ્યો, અમારી બેન નો છોકરાને પરણાઈ આવી પેલા.
હમ કારણ કે અમારે છે ને એ છોકરો થાય છે તો છોકરાને પરણાઈ આવી, કારણ કે છે ને એ એના બાપા છે ને એ મારા ભાઈ થાય, તો એનો છોકરો એ અમારો છોકરો થાય, એટલે જવું છે. સાંજે છે ને આપણે ભાઈ પ્રોગ્રામમાં ગયેલા હતા, કારણ કે નાલી રાતના ત્રણ વાગે આવ્યા હતા કે આપણે છે ને દિવસના મોડા લગ્ન સૂતા. કેટલા વાગી ગયા? બાર વાગી ગયા. બાર વાગી ગયા. બાર વાગે આપણે કપડાં થયા. બાકી હવે છે ને તોય જાન તો પોગી જ જશે, પણ તોય જાય. કાલે છે
હા, જવું જોઈએ ને કો.
આપણે બેન જવા છે ને ને આપણા બે જણા જવાના છે, મારા રાજુભાઈના બે જણા ને આ છોકરો અમારે જલું.
હા,
તો હાલો આપણે ભાઈ હાલો, ખોટે પછી દેર ન કરાય, ધર્મના કામમાં દેર ન હોય જમવામાં.
ના જમવામાં જમવામાં હોય
ફાઇનલી આપણે અહીં પહોંચી ગયા છીએ ને આપણે જમવા બેસી ગયા. કાલે લે ભાઈ
ગુલાબજાંબુ.
ગુલાબજાંબુ આજ આપણે કિશોરભાઈ આપણે હારે છે ભજીયા ખાઈ નાખવા.
હા, ભજીયો ખાવા.
અહીંયા આપણે હજી જવાનું તો અહીંયા જો વાળા પણ ડીજે વાગે છે એ ના છે, પણ આપણે હવે જમી લઈએ. જો ગુલાબજાંબુ છે
આયા આયા કર આમ કેમ?
અમારે લીલેશભાઈ ની જ કામ હોય. જો આપણા બે તો આપણે ભાઈ ને જમી લઈએ હવે. તો ફેમિલી આપણને હે કે જમીન વી આવે છે આપણે મુકેશભાઈની દુકાને, કારણ કે છે ને ના ગરમી કળા ગજબની થતી છે ને તે આપણે અહીં વી આવ્યા. કાલે લીલેશભાઈ
મુકેશભાઈ સરબતભાઈ, મુકેશભાઈ સરબતભાઈ.
હે ભાઈ વિક્રમનો ફોન આવી ગયો, મારે પટેલ હે વિક્રમ, એનો ફોન આવી ગયો ને મુકેશભાઈ હાસી વાત છે?
હા વિક્રમ, હા તેવા પીરો જમવા આવવાનો હતો તેવા. હા
એ ભાઈ કોણ ભાઈ છે?
હે
એ ભાઈ અરે મોટા
આ તારો વારો મોટો વારો મેં પાયો, મારો વારો હાલે મોટા અહીંયા.
હે વારા વારા હાલે ભાઈ, અમારે છે ને વારા વારા હાલતા હોય. જો
મારે કાલા ખટા.
ત્રણ સરબત
હા એ સરબત,
જો
કીધી તું.
હા એ રેડી.
કાલા ખાટ કાલા ખાટ.
ભાઈ એમાં ઝઘડો ન ભાઈ,
આને કીધે મારે મારે એમ કીધે
એમાં ઝઘડો ન કરાય મુકેશભાઈ.
નહીં નહીં નહીં, એક કાલા ખટા નહીં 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 નહીં
હે નહીં, ત્રણે ત્રણ શરબત જ તે.
હા સરબત હતી ભાઈ, એવા ઝઘડા ન કરવાના હોય ભાઈ.
ના એમ કાલા ખટા.
ને આપણે છે ને અત્યારે મુકેશભાઈ છે ને વકરો હારો થાય, કારણ કે હમણાં લગ્ન ગાળો એવો હોય ને, જો દુકાન ખાલી કરી નાખી ને પાછા મુકેશભાઈ છે ને આ આ જવાના છે માલ લેવા. કા મુકેશભાઈ?
આજ અમદાવાદ જવું છે.
હે
હે
આવું છે? આજ આજ જવું છે અમદાવાદ.
જવું છે?
હા, આવું છે.
હા તે જઈએ
અને હાલ ને એલા ભાઈ રખડવા એ મોજ આવી જાય.
હે રખડવા.
હા, ગરમીની મોજ આવી
હમ આવી ગરમીનું મારો ભાઈ તાય નીકળાય નહીં. આ મુકેશભાઈને ખબર ના પડતી, એ તો એનો ધંધો એટલે. બાકી આ તો લગ્નમાં આવવું પડે ને તે જઈ, બાકી આવવાનું તો નીકળાય જ નહીં. કારણ કે ને બાર વાગે આવ્યા તો તડકો લાગી ગયો, આવી આવ્યા.
આવ્યા કેવા અમે બાર વાગે ઠેઠ આવ્યા
હવે જવું છે કરસા. તા શું લેવા
કાઢીને પાણી પીવડાવવા.
ગાડીને હે ને અમારે તરસ લાગી જાય, કારણ કે હાને ભગુડા પ્રોગ્રામમાં જાય ને તેઓનો આપણે ગાડીનો ખૂટો હે ને લબુક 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 જાતો. તો હું કહું થોડો ઘણું નખાઈ આવી ને મુકેશભાઈ ને ઓલા પણ અહીં આપી દે, અહીં આપ્યા, એને કુટીમ નાખવું છે. હા
હા, સ્કૂટીમાં ખૂટી જશે, મારે ના તમારે આવવું હોય તો હાલો ભાઈ.
હમ ત્યાં અમદાવાદ હાલો તો બધા લઈ આવે.
અમદાવાદ મજા આવે છે. બાકી
હાલો લઈ લે,
ને ભાઈ પગે લાગો અમદાવાદ નહીં
મજા આવશે.
ગરમી ગરમીના
આવવાનું થાય આવું જ નહીં.
ટિકિટ દીધી હવે તમે?
પારા હશે, ગરમીના પારા હશે પિસ્તાલીસ આસપાસ હશે, મજા આવશે.
હે એ ભાઈ ટિકિટ તમે આપજો.
હા ને હું આપી દઉં, હાલો એમ.
હાલો ફરી આવી. હાલો આપણે બે ચાર થઈ જાય.
હા તો એમ કીધા
લુગડા ભાઈ તો અમારા ભાઈ નવા હે ને આ દુકાનમાં કાઢ લેજો.
પહેલી વાર.
હે
હા શું
હા
હા હા જો આમાં હાલ લાગે એ લઈ જાઓ.
અરે કાંઈ વાંધો ના, હાલો.
હાલો લઈ લે ભાઈ તમને.
નાઈટ લેંગા બે લઈ લો, ફુવા ફુવા મજા આવે ને એમ.
હા હમ એટલે આવવાના હે કે નાઈટ લેંગા જ પહેરાય લઈ લે ભાઈ.
અને લસકો શર્ટ હોય ઓલો જાળી વાળા આમ ઓલો પણ ખૂણામાં પીડ્યા એવડે.
હા હા જાળી વાળા છે ના એ ટીંગાઈ છે જાળી વાળા.
હા તો એ એ પહેર લેવાનું.
હમ હમ એટલે આવા ગરમી હોય ને કે વાંધો ન આવે ને.
હવે આવ્યા જ કરે.
મુકેશભાઈ અમારે સરબસ મગાવે.
પણ મુકેશભાઈ નું કામ એક સારું છે દુકાનમાં, એને મઢ કવડું બનાવે છે જોવો તમે.
મુકેશભાઈ અમારે ઘણી તાણ કરાવી સરબસ. મારે છે ને કુળદેવીનો ફોટો છે ટાઉનમાંનો. એવું તો રાખવું પડે, કારણ કે આપણે ભાઈ માતાજીના કારણે તો આપણે અહીંયા હોય તો એ હા એમ જો ધંધામાં સફળતા મળે તો આપણે કુળદેવીને તે મેન કૃપા હોય.
એટલે તો આગળ આવીએ છીએ આપણે. તમે
નહીં મુકેશભાઈ?
હમ like share
Like share subscribe subscribe હા સત્રી
subscribe કે નહીં
હેલા ભાઈ હા
સબસ્ક્રાઇબ કરી દેજો એમ પરિટભાઈ ને કોમેન્ટ, ખાસ તો કોમેન્ટ ને લાઈક ને શેર કરજો.
ને કોમેન્ટ.
હા ભાઈ આપણે છે ને મુકેશભાઈના નામને છે ને કોમેન્ટ કરી દેજો ભાઈ.
હા એમ
ને આપણે છે ને દાદાભાઈ કે મુકેશભાઈ દુકાન અહીંયા આવતા હોય તો મુકેશભાઈને છે ને ખોટું ન લાગે તો આમ કોમેન્ટ બોમેન્ટ મારી દેજો ભાઈ.
બરોબર.
નહીં મુકેશભાઈ?
હા,
એટલે કોમેન્ટ મારી દેજો.
ને મુકેશભાઈ દુકાને આવો એટલે મુકેશભાઈ રામ રામ મિલાશવા જતા નહીં કોઈ.
ને શેર તો
હા
નહીં, ટોપી નહીં
જો ટોપી ને ગ્રાહક આવી ટોપીના
મુકેશભાઈના ઘરા આવ્યા ટોપીના.
આદુ એટલે લેતો આવવાના
તડકાના આવ્યો
હે
અમદાવાદથી અમદાવાદથી શૂઝ સંપલ ને ટોપી ને
ને પટા.
આમ નવીન નવીન કરો ને યુનિક યુનિક એટલે સારું પડે.
હાચી વાત.
નહીં
ને આપણે મુકેશભાઈ દુકાન પર ને જાજો સમય નહીં શું કેટલો સમય છે મુકેશભાઈ? ત્રણ ચાર મહિના થઈ ગયા.
અઢી અઢી નહીં, ત્રણ થી સાડા ત્રણ મહિને છે.
હમ એટલે આપણે પહેલેથી એવું કાંઈ હજી કાંઈ બહુ ઓલું ન હોય, પણ હવે આપણે ખબર પડવા માંડી છે થોડી થોડી, તો બધું ભેગું કરી નાખવાનું.
હા સમજો ઓલું કરવા માંડે. પછી એક કામ નથી કરતો, ખાણ અંધી રાખે એમ.
ને આપણે અહીંયા છે ને ખાંડ ને એવું છે ને આપણે અહીંયા ગામના ને ગામના હોય ને તો ભાઈ આપણે છે ને આ મૂક છે ને ખાંડનું ગોદામ છે.
આપણે છે ને નવું નવું ભાઈ મુકેશભાઈ છે ને ઘણી જાતનું ખાંડ રાખે છે, સાબુ રાખે, શેમ્પુ રાખો મુકેશભાઈ.
બસ હવે થોડાક ટાઈમમાં એ હંધુરી આવી જાય, કેમ કે આમ ઘરનો સામાન ઘણો ખરો છે.
હા,
કટલેરીની દુકાન બનાવવાની
એટલે
આ કાચ મુકેશભાઈ મેં કહ્યું જોરદાર કાચ છે ને. આપણે છે ને કોઈ આઈફોન નથી દેખાડે તો આપણો આઈફોન આવો હે ભાઈ, બહુ હેવી તો નહીં પણ આવો હે.
રેડ કલર.
એટલે સરબત
આવી જાય
મુકેશભાઈ ત્રીસ ની ગાડી કરાવી આપણે.
હે
મુકેશભાઈ ત્રીસ રૂપિયાનો ખર્ચો કરાવી નાખ્યો.
ત્રીસ રૂપિયા દસ રૂપિયામાં આવે.
દસ રૂપિયા દસ રૂપિયા આવે ને સાહેબ.
ઈ જેટલામાં આવે, વીસ વાળું આવે કે પચીસ વાળું આવે, તમારે પીવાનું કામ છે મતલબમાં.
હા, હવે આપણે છે ને પીવાનું કામ હે મુકેશભાઈ એમ કે.
માવો કાઢ નાખી પેલા.
એક તો ફેમિલી મુકેશભાઈ આપણને સરબસ બરબસ પાઈ દીધા છે ને આપણને છે ને શીશા પકડાવી દીધા છે હાથમાં, કારણ કે છે ને એને પેટ્રોલ પુરાવવો છે એને કુટીમાં. હા, તે અહીંયા આપ્યા તો નખાવતા આવી, એને હાટું એક ખીયામાં ભરાવતા આવી ને એક ખીયામાં આપણે છે ને મોટભાઈ છે ને એના ઓલામાં ભરાવતા આવી ને આપણે લીલેશભાઈ તો વાટે પેટ્રોલ પંપેથી વી આવે ને પેટ્રોલ તો આપણે મુકેશભાઈ છે ને કુટીમાં ડાક ડાલવા મળ્યા છે.
હા, માઇન બસો
અને ટાંકી બહુ મોટી આવે નહીં મુકેશભાઈ?
ટાંકી બહુ મોટી આવે એટલે ખાતી ઘણું છે એવું લાગે તો એમ મને.
હે કેટલી આવે એવું?
પી જાય શું થાય?
હે કેને
પી જાય શું થાય એટલે આને
ફાટી જાય, ફાટી જાય, ફાટી જાય.
એમ પી જવી તો શું થાય? ફાટી.
થોડોક વધારે,
નહીં નહીં,
હે
હું થોડોક વધારે.
પછી ઓલું હું કે લાકડા લઈને તમારે દોડવું પડે.
હા, પીડ આવી જાય,
હે,
હા શું
પીડ આવી જાય. હા,
લાકડા લઈને
તો મુકેશ થોડુંક રહેવા દે ની,
પેટ્રોલ પીને મોટા તો ગાડી દોડવા મળી જાય તો આપણે ન દોડવા મળી. હે ભાઈ,
એટલે કી બધું થોડશે એમ.
શમશાન, શમશાન બાજુ, શમશાન બાજુ, ઈ બાજુ શમશાન બાજુ અમારે દોડવું પડશે.
એ બધી બસ દોડે, બધી બસ દોડે નહીં મુકેશ?
તું તો એલા ભાઈ પીડ્યો છે હું.
હમ હમ
બસ બસ.
હા,
તો ભાઈ હવે છે ને આપણે ઝાઝો અહીં મુકેશભાઈ પાસે બે લીધા ને આપણે તડકો લાગી જશે તો ભાગી. તો ફેમિલી આપણે બી એવા છે ઘેર ને મારા ભાઈ છે ને ચા બનાવે છે સરસ મજાની.
સા ભાઈ,
કાં ભાઈ?
સા હું ન કર્યો હો ભાઈ, બનાવ્યો ને બનાવ્યો ને દૂધ બગડી ગયું, બગડી ગયું, કિલો દૂધ બગડી ગયું.
હે દૂધ બગડી ગયું? હમ હમ કિલો દૂધ બગડી ગયું.
હા ને,
તો આપણે હવે ભાઈ ચા પી લે, મારા બા આપે ને ચા તો પી લે, એ ગરમ કે ગરમ, એવું ન હોય કે તાજો જોવે, ગમે એવો હોય એવો હાલે.
ગરમ કે ગરમ.
આપણે શું, કારણ કે ચાનું વ્યસન છે તો પીવો પડે. ભાઈઓ કંઈક સરસા કરે છે. શું સરસા હાલે ભાઈ?
હા, કાપી નાખવા છે ભાઈ, મેળો બનાવવો.
મેળો બનાવો,
હા, કપ્પો છે તો એક ને બે.
આ લીમડો કાપી નાખો ને આ લીમડો કાપી નાખો ને ઓલી બોરડી કાપી નાખો એમ કે.
હમ હા, એ બોડી કાપી નાખી.
હમ કાપી નાખે ભાઈ, એ પછી નડતું મટે કા એવું હોય ને, નડતું મટી જાય એટલે આ કાપી નાખવા છે ને.
હા, એવું જ નહીં ને.
આનો છે ને સાયો કંઈ કામ તો આવતો નહીં, કોઈ બેસતું નહીં સાયો, એટલે કાપી નાખો.
હમ આ ઠૂઠો પીડાઈ.
કે એ ઠૂઠા બંધણ બાળવા રે
હા, ઠૂઠો
બાળવા તો રાખવું પડે મારું ભાઈ. તમે પછી હાવ પછી જીક બોલાવી એમ થોડા લે, સોલો હળગાવા રાખવો પડે ને ભાઈ.
હા, એ વાત સાચી. ગેસ અત્યારે ગેસ મોંઘો થઈ ગયો છે ને.
હમ હા, ગેસ ને બેસ ને ભાઈ બધું પછી પૂરું ન પડે, કારણ કે છે ને થોડું થોડું આપણે છે ને બનતરનું બનતરનું ને એવું બધું વ્યવસ્થા રાખવી પડે ને. અમારે છે ને અત્યારનું છે ને ભોજન બનવા માંડ્યું ને મારા બા ભેં દોવા માંડ્યું. હા
ભાઈ દોવા મળી હવે દોવા.
હા હા, એ દોઈ નાખે બા, દોઈ નાખાય એટલે વહેલા વાળું કરતા થાય.
દોઈ જ લેવાની.
ફેમિલી તો આપણે પટેલ ને આપણે લીલેશ છે ને હા ધંધા તો આવા કરે ને. વિક્રમ, હિંગ કુંજ તમારી કેટલા ભારો થાય?
હા ભાઈ, ભારો એમ ને એવા કિલા ઉપર જાય.
કેટલા કિલો?
આઠ રૂપિયા, દસ રૂપિયા, પંદર રૂપિયા જેવી હિંગુ એવો ભાવ.
હા, આ એટલી હિંગુ છે કેટલા રૂપિયા થાય?
હા, દોઢસો બસો રૂપિયા.
દોઢસો બસો રૂપિયા. એટલે એટલે હિંગુ એ દોઢસો બસો રૂપિયા હિંગુ થાય. વિક્રમ ના છે ને અમારે બિઝનેસ બહુ ઓછો.
એટલે પણ હિંગુ મંદી આવી ગઈ શેણમાં.
હે
પેલા એટલી હિંગુ બે હજારની થઈ જતી.
હે બે
ભાવ હોય એટલે બે હજારની.
કોણ કે નહીં ના તો બે ડગલા હાલ નહીં ભાઈ, ઓલી બરણી લેતા આવી
બે હજારની થઈ ને આ છે ને આપણે વિક્રમની છોકરી કાં લીલેશ લીલેશભાઈ છે ને છગી ભાણી, આપણી ભાણી જ છે, પણ આ લીલેશભાઈ છે ને એની છગી ભાણી, આ વિક્રમ છે ને એ લીલેશભાઈનો છગ્ગો પટેલ છે.
સોડી પાલ જઈને ભાઈ
હા હા, વિશ્વ વગીના માણસો હે.
વિશ્વામી નાના હતા.
ને ભાઈ છે ને આજનો વીડિયો છે ને અહીંયા સુધી. વીડિયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.